ઉત્તરાયણને આડે હવે ત્રણ દિવસ બાકી છે, ત્યારે પતંગના ઘાતક દોરાથી લોકોના ગળા અને અબોલ પક્ષીઓ ઘવાતા હોવાનો દોર શરૂ થઈ ગયો છે. તેવામાં એક ગાજહંસ ઘાયલ અવસ્થામાં મળી આવતા પક્ષી પ્રેમીઓ દ્વારા તેને ત્વરિત સારવાર આપવામાં આવી હતી. ઉત્તરાયણનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. માત્ર ત્રણ દિવસ બાકી રહ્યા છે. નગરજનો પૂર્વ તૈયારીઓમાં લાગી ગયા છે, ત્યારે કેટલાક તો અત્યારથી જ ધાબે ચડી પતંગો ચગાવી રહ્યા છે. તો બીજી તરફ પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ઉત્તરાયણના તહેવાર પૂર્વે લોકોના ગળા કપાવાનો અને પક્ષીઓ પતંગના દોરાથી ઘવાતા હોવાનો દોર પણ શરૂ થઈ ગયો છે. શહેરની વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટની હેલ્પલાઇન નંબર ઉપર પ્રમુખ અરવિંદ પવારને રંજીત ચૌહાણે માહિતી આપી હતી કે ગૌતમનગર સોસાયટી આંબેડકર સર્કલ પાસે રેસકોર્સ રોડ એક બતક ઘાયલ અવસ્થામાં પડેલું છે, જેથી કરીને અરવિંદ પવારે પોતાની સંસ્થાના વોલેન્ટિયર હિતેશ પરમાર અને ઈશ્વર ચાવડાને તાત્કાલિક સ્થળ પર મોકલ્યા હતા, જ્યાં વોલેન્ટિયરોએ પહોંચી તપાસ કરતા આ બતક નહીં પરંતુ ગાજ હંસ અને પતંગના દોરાથી ગંભીર રીતે ઘાયલ અવસ્થામાં જણાઈ આવ્યું હતું, જેને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપી તેને લોહી વધારે માત્રામાં નીકળતું હોય વધુ સારવાર માટે વન વિભાગ દ્વારા વેટરનરી હોસ્પિટલમાં ટાંકા લેવા માટે ખસેડવામાં આવ્યું હતું. આમ તેનો જીવ બચાવી લેવામાં આવ્યો હતો.
મેં ત્યાં જઈને જોયું તો ગાજહંસ હતું, જેને ઇંગ્લિશમાં ગ્રે લેગ ગૂસ કહેવાય છે. એ પતંગના દોરાથી બહુ વધારે પડતું ઇન્જર થઈ ગયું હતું, ઉડી નહોતું શકતું. એને પ્રાથમિક સારવાર આપીને વધુ સારવાર માટે એને વન વિભાગ થ્રુ એને વેટનરી હોસ્પિટલમાં એની સારવાર કરી, એને સ્ટીચ લઈને હવે એ સારી કન્ડિશનમાં છે. એને જ્યારે હવે ઉડતું થશે ત્યારે એને ઉડી ઉડાઈ દેવામાં આવશે.